હેલો દોસ્તો, કેમ છો બધા? તો welcome back to my YouTube channel. તો નમસ્કાર, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે અમારો નવરાત્રીનો ત્રીજો દિવસ છે અને હજી બે દિવસના વ્લોગ પણ આપણે ફાઇનલી અપલોડ કરી દીધા છે. તો હજી લગી ન જોયા હોય તો મારી આઈડીમાં અંદર ઓલરેડી અપલોડ છે, તો જઈને જોયા હો. તો વ્લોગ સ્ટાર્ટ કરીએ એ પહેલાં બધાને જય માતાજી, જય ભોળાનાથ, જય શ્રી રામ. તો આજે પણ આપણે ગરબાની ફૂલ મોજ કરવાની છે. એ પહેલાં મારી જયેશભાઈ જોરદાર વ્લોગ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને વિડીયો બને એટલો શેર કરો. તો આજે આપણે નવરાત્રીનો ત્રીજો દિવસ છે એન્ડ જવાનું છે આપણે ઝાંઝર નવરાત્રી મહોત્સવ. તો ત્યાં દેવાયત ખવડભાઈ ને બધા છે, ફૂલ મોજ કરાવે છે. અમને બે દી તો મજા આવી અને આ ત્રીજો દિવસ છે. તો જાજો ટાઈમ પાસ ન કરતા, અમારે લેટ થઈ ગયું છે ઓલરેડી. તો વધી આપણે વિડીયો તરફ આગળ. તો બન્યા રહો મારી સાથે લાસ્ટ સુધી. આવી જ રીતે વિડીયો પૂરેપૂરો જોજો એન્ડ કોમેન્ટ કરજો યાર. તમે લોકો કોમેન્ટ નથી કરતા. કોમેન્ટમાં મને જણાવો તમને શું શું ગમ્યું ને વિડીયો કેવો લાગ્યો. ચાલો આપણે વધીએ આગળ. ફાઇનલી અમારી સ્કોડ રેડી થઈ ગઈ છે. સચિનભાઈ, રવિભાઈ એન્ડ પંકજભાઈ, લાલા લાલા, યોગેશભાઈ એન્ડ શુભમભાઈ રેડી. તો ચાલો હવે બધા આપણે જઈએ આગળ, બ્લોગ તરફ આગળ જઈએ એન્ડ આપણે લોકેશન ઉપર ગરબા રમવાની આજ ફૂલ મોજ કરવાની છે. હાલો તો વધીએ આગળ.
ના, ઓલો બીજો એક આપણો ભાઈબંધ છે, એને ઈ બે
હા, ચાલો રાખ, વાંધો નહીં, આવી જાય. તો ફાઇનલી કાલ કરતા તો ટ્રાફિક ઓછું છે એવું લાગે છે, કેમ કે તમે જોયું કે રોડ એકદમ ખુલ્લો છે. તો વાંધો નહીં, આપણે આજે તો વ્યવસ્થિત પાર્કિંગ થઈ જશે આપણી બાઇક. તો આજે બધાને બાઇકો બહાર પાર્કિંગ કરવાની મનાઈ કરી છે, કેમ કે કાલે તમે જોયું હતું કે ટ્રાફિક કેટલું બધું હતું. તો એટલા માટે બાઇક બધાને ઓલરેડી અંદર પાર્કિંગ કરી છે. જો મારી પાછળ બતાવી રહ્યું છે વિશાળ પાર્કિંગ, તો બધાને બાઇક ના પાર્કિંગ કરાવી છે, અહીંયા બહાર કોઈને કરવા નથી દીધી. તો આપણે અંદર જાશું, આપણા પાસવાળા ભાઈ આવી જાય એટલે અંદર આપણે એન્ટ્રી જઈએ. પાસવાળા ભાઈની વાટે હતા, તો ફાઇનલી આપણા પાસ લઈ લીધા છે એમની બેગમાંથી, કેમ કે હરોજ આપણે એની બેગમાં પાસ રાખીએ છીએ. તો હવે આપણે જઈએ અંદર તરફ, કેમ કે લેટ થઈ ગયું છે. તો બન્યા રહો આવી જ રીતે. યા
હું આદરી છે, ઊભા નથી રહેતા. આજે હું આદરી છે, ઊભા નથી રહેતા.
હા, હું ભાઈ ના છે.
માનવ લખું ને, નીક નીક લખી નાખો.
આ ગાડી વેચવાની. અત્યારે ફાઇનલી બ્રેક પડી ગયો છે એટલે આ બધા રેસ્ટ કરી, પાણી પાણી પીવા બધા રેસ્ટ કરી રહ્યા છે.
પાણી પાણી પીવા.
રમી રમીને થાકી ગયા છે. તો આપણે પણ તમે વિડીયોમાં જોયું છે કે આપણે કેવી જ રીતે રમ્યા હતા, આડે ધડ રમતા હતા બધા જોડે ભટકાતા ભટકાતા.
આજે બહુ ભટકા છે બધા જોડે અમે તો.
તો તમે જોઈ શકો છો અમારી મહેનત કે અમે કેવી મહેનત કરીને સ્ટેપ રમ્યા હતા.
બહુ જ મહેનત છે અમારી તો, વાત જ પૂછો, બધી મહેનત છે.
તો કોમેન્ટમાં જરૂર જણાવજો કે અમારા ગરબા તમને કેવા લાગ્યા.
બહુ સરસ.
બાકી અત્યારે બ્રેક પડ્યો છે, પાણી પાણી પીવા જઈએ અને પછી પાછા વિડીયો તરફ આગળ વધશું આપણે. ચાલો કે આવી જ રીતે ઠેઠ લગી બન્યા રહેજો, તમને ફૂલ મોજ આવી જશે. આપણા હર્ષિલભાઈ વાળંદ, હર્ષિલભાઈ વાળંદ. તો ફાઇનલી એમની ઈચ્છા પૂરી થઈ ગઈ હોય એવું લાગે છે. બ્લોગમાં આવવાની ઈચ્છા તો ભાઈને ઘણી હતી, પણ હવે આવી ગયા. હાલો, પાણી પીવા આવું મોટો લઈને આવ્યો તો લાવ પાવ.
હાલો હાલો, આપણે જાશું ભાઈ.
તમારું શું નામ?
રાઠોડ જયમીન પોતે.
હાય હાય હાય, કે ગામ ગોતે
યસ બ્રો.
યાકી.
શુભમભાઈ ચિપ્સ વાળા.
ભાઈ,
તમે શું કહેશો? બોલો હવે આમાં.
કોરિયોગ્રાફર સતરંગી, કોરિયોગ્રાફર સતરંગી અક્કીભાઈ, કોરિયોગ્રાફર સતરંગી. તમારું શું નામ? પાર્થિવભાઈ. અન્ના, અન્ના, પુષ્પા, કંચના.
આ પુષ્પા.
આ પુષ્પા, કંચના. ગો. હા, કાળો અડધી રાતે ખોલ તાળું. તો તમે શું ખાઈ રહ્યા છો? બટેટા સ્પાયરો. રવિભાઈ થાકી ગયા? ના ના ભાઈ, ખાવ ખાવ.
પૈસા વચલ. આવું રોજ મળવું જોઈએ.
Thank you so much.
આપો એકાદો આપણે ગાયન ફરમાઈશ જે પ્રમાણે છે એ પ્રમાણે.
ओ छूने तेरे हाथ है मैंने, ओ पूजा तेरी करनी है, ओ हर दिन रात है मैंने।
ਰੇਟ ਮਿਲੂਗੀ, ਨਿਤ ਕੰਟਰੋਵਰਸੀ ਕ੍ਰੀਏਟ ਮਿਲੂਗੀ, ਧਰਮ ਦੇ ਨਾਮ ਤੇ ਡਿਬੇਟ ਮਿਲੂਗੀ, ਸੱਚ ਬੋਲੇਗਾ ਤਾਂ ਮਿਲੂ 255 ਨਹੀਂ ਦੇ।
हो गया कुछ, सारी दुनिया जला देंगे।
चाहूंगा
વાદળ
जब तक मेरी सांसें चले तुझको चाहूंगा।
એ વાદળ વાદળ.
અમારો ભાઈ દેવાંગભાઈ.
ગાઈસ, તો ફાઇનલી આજે મારો ત્રીજો દિવસ પણ બહુ મસ્ત રીતે સારો ગયો છે. તમે પણ જોયો છે, મેં ફૂલ એન્જોય કર્યો ગરબાનો. તો આજે લેટ થઈ ગયું હતું એટલા માટે ઊભા નથી રહ્યા, તો વિચાર્યું કે ચાલુ ગાડીએ બ્લોગનું સમાપ્તિકરણ કરી નાખીએ. તો બસ જાજી કાંઈ આપણે વાત નથી કરવી, બ્લોગ અહીં આપણે સમાપ્ત કરીએ. જો વિડીયો મારો સારો લાગ્યો હોય તો જયેશભાઈ જોરદાર વ્લોગ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો, વિડીયો બને તેટલો શેર કરો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ચાલુ ગઈ પણ 2 દિવસના બીજા વ્લોગ ઓલરેડી અપલોડ છે, તો ન જોયો તો ફટાફટ જઈને જોઈ આવજો. એ હાલો ભાઈ, બાય બાય કેવા આવો. એ હાલો બાય બાય. એ હાલો bye bye, good night, bye bye.